સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોનમાં લાલ દરવાજા ખાતે સાકારિત થનાર ગાર્ડનનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોન વિસ્તારમાં આવેલા ટીપી સ્કીમ નંબર 1 લાલ દરવાજા ખાતે ફાઇનલ પ્લોટ નંબર 34માં તે વાળી જગ્યામાં સાકારિત થનારા ગાર્ડનનું સોમવારના રોજ સુરત પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 6 લાલ દરવાજા ખાતે આ વિસ્તારમાં વર્ષોથી સ્થાનિક રહીશોની ગાર્ડન માટેની એક રજૂઆત હતી, એટલે આજે મને કહેતા આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની સાથે રહીને આ વોર્ડ નંબર 6ના લાલ દરવાજા ખાતે ગાર્ડન સમિતિના અધ્યક્ષ રેશમાબેન, મારી સાથે મારા ડેપ્યુટી મેયર શ્રી દિનેશભાઈ જોઢાણી સાથે તમામ કોર્પોરેટરશ્રીઓ, તમામ સમિતિના ચેરમેનશ્રીઓ અને સ્થાનિક લોકોની સાથે આ ગાર્ડનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે અહીંયાના સ્થાનિક રહેવાસીઓ પણ અત્યંત ખુશીની લાગણી અનુભવી રહ્યા છે. આ સાથે હું કોર્પોરેશનની ટીમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
લાલ દરવાજા ખાતે સાકાર થનારા ગાર્ડનના લોકાર્પણ સમયે અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.